અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સિમેજ ગામના લોકો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સિમેજ ગામે આવેલ આઈનોક્સ એર કંપની કેમિકલયુક્ત પાણી ભૂગર્ભમાં ઉતારતા ખેડૂતોને ભારે હાલાકી ઉઠાવવાનો વારો આવ્યો છે. તો કંપની ભૂગર્ભ કેમિકલયુક્ત પાણી ઉતારતા ખેડૂતોની જમીન અને પાકને નુકસાન થવા પામ્યું છે. સિંચાઈમાં બોરમાંથી પાણી લે ત્યારે ખરાબ પાણી આવતું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે, જેને લઈ ખેડૂતોને ચામડીના રોગો થતા હોવાનું જણાવાઈ રહ્યું છે. ત્યારે આ મામલે ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા સિમેજ ગામ પંચાયતના સરપંચ સહિતનાઓએ તાલુકા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ગુજરાત પ્રદેશ નિયંત્રણ બોર્ડ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવે ની માંગ કરવામાં આવી હતી.
આજરોજ અમે પ્રાંત અધિકારી શ્રી ધોળકાને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારે ગામ સિમેજે 10/11/2023ના રોજ સિમેજ ગામના ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતમાં એક અરજી આપવામાં આવેલી કે કોર્ટ રોડ ઉપર આવેલી આયોનેક્સ કંપની દ્વારા પાણી જે પ્લાન્ટ વેસ્ટનું ભૂગર્ભમાં ઉતરવામાં આવે છે અને એ અરજીના અનુસંધાને ખેડૂતો દ્વારા વિડીયો ફૂટેજ પણ આપવામાં આવેલા અને એ વિડીયો ફૂટેજ અને એની તપાસ કરતા અમે આજ રોજ પ્રાંત અધિકારીશ્રીને આવેદન આપેલ છે કે જે વિડીયો ફૂટેજ અને ખેડૂતો દ્વારા જે સિમેજ ગ્રામ પંચાયતમાં અરજી અને ફરિયાદ કરવામાં આવી છે તેની યોગ્ય તપાસ જીપીસીબી દ્વારા, સરકારશ્રી દ્વારા તેની પૂરતી તપાસ કરવામાં આવે એવી અમારા આજના સિમેજ ગામના ગ્રામ પંચાયતના સદસ્યો અને આગેવાનો દ્વારા અમે આજે રજૂઆત કરી છે.
Idris Sheikh, CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.